હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. માત્ર ને માત્ર આ બે જ વસ્તુનો પાવડર તમારા શરીરની અંદરની ચરબી તો ઓગાળે છે, સાથે સાથે તમને ઘણા બધા ફાયદાઓ આપે છે. weight loss માટેનો આ અક્ષર ઉપાય છે, અત્યાર સુધીનો સૌથી બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે. આ બે વસ્તુ એવી છે જે તમારા શરીરની અંદર ચરબી ઓગાળે છે, સાથે સાથે ચરબીના થર દૂર કરે છે, વર્ષો જૂની કબજિયાત મટાડે છે. મિત્રો, તમને ખરેખર ડૉક્ટરે કહ્યું છે કે તમારે બેઠા બેઠા weight loss કરવાનું છે, એટલે કે મીન્સ તમને પગના તળિયા સાંધા દુખે છે, પગમાં દર્દ થાય છે, પિંડીમાં દર્દ થાય છે અને તમે ખરેખર વજન નથી ઘટાડી શકતા, કારણ કે આ બધું કરો છો એટલે તમને શરીર તૂટે છે. તો એવા લોકો જે લોકોને બેઠા બેઠા જ વજન ઘટાડવું છે, જેમની એજ થઈ છે, જે યોગા નથી કરી શકતા, એમના માટે આ ઉપાય છે. મિત્રો, અત્યારની હાલ ફાસ્ટ લાઈફસ્ટાઈલની અંદર જે લોકોને બહુ જ આળસ આવે છે વજન ઘટાડવા માટેના ડાયટ ફોલો કરવાની, એમના બિઝી શેડ્યુલમાં એમની પાસે ટાઈમ નથી યોગા કરવાનો, તો આ ઉપાય એમના માટે છે. કારણ કે આ ઉપાયની મદદથી તમારા શરીરની અંદર બેઠા બેઠા ચરબી દૂર થવાની છે, સાથે સાથે તમારા શરીરની અંદરની જે ચરબી છે એકદમ જડમૂળમાંથી ઓગળી જવાની છે. એના માટે એક સરસ મજાનો સિમ્પલ ઘરેલું ઉપાય હું તમારા માટે લઈને આવી છું, જે માત્ર રાત્રે સૂતા પહેલાં તમારે બે ચમચી ફાંકી જવાની છે ગરમ પાણી સાથે. તમારા શરીરની અંદર રિઝલ્ટ તમને જોરદાર મળશે, અમેઝિંગ મળશે. અત્યાર સુધી તમે કલ્પના પણ નથી કરી એટલું જોરદાર રિઝલ્ટ મળવાનું છે. તો ચલો આપણે આ weight loss powder માત્ર બે જ વસ્તુમાંથી, એ પણ ઘરમાં રહેલી વસ્તુઓમાંથી કેવી રીતે બને છે તેની જોઈએ રેસીપી. ખરેખર મિત્રો, આપ સૌને આ રેસીપીનો વીડિયો પસંદ આવી રહ્યો હોય તો તમે દિલથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. મિત્રો, મારી ચેનલ હજી નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી આગળ વધી રહી છું. આશા રાખું છું કે તમે એકદમ ઝડપથી વીડિયો પસંદ આવે છે તો લાઈક ચોક્કસ કરજો. મિત્રો, વીડિયો એકદમ નાનો છે, સ્કીપ નહીં કરતા. સાથે સાથે આ weight loss કરવા માટે કઈ વાતોનું ધ્યાન રાખવાનું છે એ પણ હું તમને જણાવું છું. તો ચલો જોઈએ સરસ મજાનો આપણો weight loss રેસીપીનો વીડિયો. વીડિયો પસંદ આવે છે તો ચોક્કસ તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. તો આપણે જોઈએ રેસીપી. આ વીડિયો આપણે બનાવવા માટે આપણે બે જ વસ્તુઓની જરૂર પડશે, પરંતુ યાદ રહે મિત્રો, અહીંયા હું જે તમને બે વસ્તુ કહું છું એ અમેઝિંગ છે. આ બે વસ્તુઓની મદદથી લાખો લોકોએ એમનું weight loss કર્યું છે, ફેટ લોસ કર્યો છે અને સાથે ઘણા બધા ફાયદાઓ મેળવ્યા છે. અત્યાર સુધી વજન ઘટાડવા માટેની આ બેસ્ટ અમેઝિંગ રિઝલ્ટ આપનાર આ આયુર્વેદિક ઔષધિ છે, જેની મદદથી તમે તમારા શરીરનું weight loss કરી શકો છો, ફેટ લોસ કરી શકો છો અને સાથે સાથે આરામથી તમે જીવન જીવી શકો છો, એ પણ કોઈ પણ પ્રકારના ટેન્શન વગર. તો આ બે વસ્તુઓમાંથી weight loss powder આપણે બનાવીએ એ પહેલાં થોડી વાતોનું ધ્યાન રાખવાનું છે. સૌથી પહેલું, તમારી ભૂખ કરતાં ઓછું જમવાનું. મિત્રો, ભૂખ કરતાં ઓછું એટલા માટે કારણ કે તમારા શરીરની અંદર ઓવર ઇટિંગથી તમારું પાચન તંત્ર નબળું પડે છે, જેના કારણે જે ખોરાક હોય છે એની ચરબી બને છે, બિલકુલ એનર્જી બનતી નથી. તો અહીંયા આપણે આપણા ખોરાકની ચરબી બનતી અટકાવવાની છે. તો પહેલી પ્રાયોરિટી છે કે ભૂખ કરતાં ઓછું જમવું. બીજી પ્રાયોરિટી, એક જ ખોરાકને એક કોળિયાને વીસથી બાવીસ વખત ઓછામાં ઓછો ચાવવાનો છે. શું કામ ચાવવો પડે છે? આજે આપણા ઋષિમુનિઓ હતા, એમને જ્યારે ભોજન પ્રણાલી સેટ કરી ત્યારે એમને ખોરાકને સારી રીતે ચાવવો એવો એક નિયમ બનાવ્યો છે. મિત્રો, આમાં એક લોજિક પણ છે અને સાથે સાથે આપણે એક પ્રથા પણ છે. બાવીસ વખત ખોરાકના કોળિયાને ચાવવાથી આપણા મોઢાની અંદર જે લાળ ગ્રંથિ બને છે, એ લાળ ગ્રંથિ ખોરાક વાટે આપણે જઠરાગ્નિમાં જાય છે, જેના કારણે એ જે લાળનું પીએચ અને આપણી જઠરાગ્નિનું પીએચ સાત, એના કારણે આપણી જઠરાગ્નિ શાંત થાય છે. તો એ જઠરાગ્નિ શાંત થવાથી આપણા શરીરની અંદર એસિડિક પ્રોબ્લેમ્સ નથી થતા, જેમ કે ગેસ, આફરો, પેટ ફૂલવું, સાથે એસિડિટી. એસિટોન આપણું વધતું નથી, એસિટોન આપણા શરીરમાં વધે છે એટલે આપણને જે એસિડિટીના પ્રોબ્લેમ થાય છે. એ પછી એ ખોરાક જ્યારે પાચન તંત્રમાં પહોંચે છે ત્યારે આપણા શરીરમાં એ ખોરાક પચતો નથી, કારણ કે એ ખોરાકની અંદર એસિટોન વધારે રહેલો હોય છે. પરંતુ તમારી જઠરાગ્નિ શાંત હશે તો એ ખોરાક એકદમ ઝડપથી પચી જતો હોય છે. મિત્રો, બીજું, ઓછો ખોરાક ખાવાથી ખોરાકની પાચન તંત્ર વધે છે. ધીમે ધીમે ખાવાથી પાચન તંત્ર મજબૂત થાય છે અને સો વર્ષ સુધી પાચન તંત્ર રિગાર્ડિંગ રોગ પણ થતા નથી, કારણ કે આપણા મોઢાની જે લાળ છે એની અંદર રહેલું પીએચ આપણને કોઈ જ વસ્તુમાંથી નથી મળતું. તમે લાખો રૂપિયાની દવા કરશો, લાખો રૂપિયાની ટેબ્લેટ ખાશો તો પણ આપણા શરીરનું જે પીએચ અને લાળનું પીએચ મળતું નથી. તો એ જે છે આપણે પાચન તંત્ર, હોજરી, આપણું સ્વાદુપિંડ, લીવર, ફેફસા, અંદરના અવયવોને જે વિટામિન્સ પૂરા પાડે છે, જેના કારણે એ અંદરના અવયવો સ્ટ્રોંગ રહે છે, એટલે આપણું અંદરનું શરીર ડેમેજ થતું નથી. આપણા ફેફસા સ્ટ્રોંગ રહે છે, આપણા ફેફસા સ્વસ્થ રહે છે, આપણી કિડની, આપણા આંતરડા, આપણું લીવર, જઠરાગ્નિ, આ બધી જ વસ્તુ સ્ટ્રોંગ રહે છે. તો અહીંયા આપણે એવી રીતે ખોરાક ચાવી ચાવીને ખાવાની ટેવ પાડવાની છે કે જેના કારણે આપણા શરીરની અંદર ઘણી બધી રીતે સારું મળે. બીજું, પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું. વધારે ને વધારે પાણી પીવાથી તમારા શરીરનો ગંદો કચરો છે તે શરીરમાંથી બહાર નીકળે છે, જેના કારણે તમારા શરીરની અંદર રહેલો ગંદો કચરો મળમૂત્ર દ્વારા રોજે રોજ બહાર નીકળવાથી તમારા શરીરમાં ક્યારેય વિસરલ ફેટ બનતું નથી. વિસરલ ફેટ એટલે ગંદુ પાણી. તો જેમ તમે પાણી વધારે પીવો છો એમ એ તમારા મળમૂત્ર દ્વારા તમારા શરીરનો ગંદો કચરો બહાર નીકળી જાય છે. ચોથો નિયમ એ છે કે સવારે પહેલું ગરમ પાણી પીવું. ગરમ પાણી નિયમિત રીતે બેથી ત્રણ ગ્લાસ પીવાથી એંસી ટકા સુધી તમારા શરીરમાં ચરબીના થર રહેતા નથી. આટલા નિયમ ફોલો કરશો, સાથે આ બે જ વસ્તુનો બનેલો weight loss powder રાત્રે સૂતા પહેલાં પીશો એટલે એક ત્રણ જ દિવસની અંદર તમારું વજન ઘટવા લાગશે. અને જો તમે આ ટેવ પાડી લેશો તો સો વર્ષ સુધી નહીં તમારું વજન વધે, નહીં તમને કોઈ રોગ થાય કે નહીં તમારે ક્યારેય કોઈ ડૉક્ટર પાસે જવું પડે. જે લોકો બચપનથી જાડા છે, જે લોકો જીન્સમાં જ એમનું બોડી ફેટ છે, બાય બોર્ન જે લોકો ફેટ છે, એમના માટે પણ આ ઉપાય બેસ્ટ છે.
એમના શરીરને ફિટ રાખવા માટેનું. તો મિત્રો, હું બાય બોર્ન ફેટ હતી, હું મારા જન્મથી જ મારું હેવી બોડી હતું. તો મિત્રો, આ જ બધા આયુર્વેદિક ઉપાયોના કારણે મેં મારું વજન કંટ્રોલ રાખ્યું છે. હું એકદમ ફિટ છું, એકદમ ફાઇન છું. મારું બોડી છે પણ ક્યાંય મારી ચરબીના લટકતા થર નથી કે નથી મારા પેટ પાસે ટાયરની ચરબી. તો આવી રીતે હું એકદમ ફિટ અને સ્ટ્રોંગ રહું છું આ બધા ઘરેલું આયુર્વેદિક ઉપાયોની મદદથી. તો કોઈ લોકો એમ કહે છે કે મારું વજન ઘટતું નથી, રિઝલ્ટ નથી મળતું, ચોક્કસ મળે છે, કેમ કે આ બધી વસ્તુ મેં અનુભવી છે એટલા માટે. તો ચલો આપણે કઈ આ બે વસ્તુ છે એ જોઈએ. સૌથી પહેલાં અહીંયા મેં પચાસ ગ્રામ જીરું લીધું છે. આ પચાસ ગ્રામ જીરું તમારા શરીરની અંદર રહેલી ચરબીને ઓગાળે છે, તમને તાકાત આપે છે. જ્યારે પણ તમને વજન ઘટે છે ત્યારે નબળાઈ નથી આવવા દેતું. જીરું તમારા રક્ત પરિભ્રમણમાં સુધારો કરે છે. જીરું તમારા શરીરની અંદર જે ચરબી હોય છે એને ઓગાળવાનું કામ કરે છે. જીરું તમને ભૂખ ઓછી જગાડે છે. જીરામાં પુષ્કળ પ્રમાણમાં ફાઇબર રહેલું હોય છે. બીજું, અહીંયા આપણે ઈસબગુલ લઈએ. ઈસબગુલ શરીરને ઠંડક આપે છે, સાથે સાથે કબજિયાત મટાડે છે. પેટની સો ટકા ગડબડ દૂર કરવાનું કામ કરે છે ઈસબગુલ. જો તમારા શરીરની અંદર કબજિયાત હશે, પેટમાં ગંદુ બગાડ હશે, તો પાચન તંત્ર રિગાર્ડિંગ રોગ બધા જ થશે અને શરીરની ગરમી પણ વધશે. તો અહીંયા શરીરની ગરમી પણ શાંત થશે, સાથે સાથે રોજે રોજ તમારા શરીરનું ડિટોક્સીકરણ પણ થશે અને સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો હવે આપણે આ બે જ વસ્તુ લેવાની છે અને આ બે વસ્તુમાંથી બનાવી લઈએ weight loss powder. તો અહીંયા માત્ર જીરા પાવડર બનાવવાનો છે. ઈસબગુલ તો આપણે પાવડર ફોર્મમાં લીધું છે. ઈસબગુલ તમને મળશે આયુર્વેદિક શોપ પર. તો ચલો આપણે બનાવી લઈએ આ બે વસ્તુઓનો weight loss powder. તો અહીંયા બનીને રેડી છે આપણો weight loss powder. સૌથી નાની મિક્સર જારમાં બનાવવાનો છે. હું તમને જણાવું, એ જ મિક્સર જારનો ઉપયોગ કરવાનો છે. આ જે weight loss powder છે એની મદદથી તમારું weight loss થશે, ફેટ લોસ થશે અને સાથે તમને ઘણા બધા ફાયદાઓ થશે. મિત્રો, આ જે weight loss powder છે એની મદદથી તમે તમારું weight loss કરી શકો છો, ફેટ લોસ કરી શકો છો અને સાથે ઘણા બધા ફાયદાઓ મેળવી શકો છો. આ ઉપાયની મદદથી તમારું ચોક્કસ વજન ઘટશે. આગળ કહ્યું, માત્ર ને માત્ર એ વાતોનું ધ્યાન રાખવાનું છે કે જેના કારણે તમારું વજન ઘટે. તો ખરેખર મિત્રો, થોડું ધ્યાન રાખો, સાથે આ weight loss powder લો, નહીં તમને કોઈ પાચન તંત્ર રિગાર્ડિંગ રોગ થાય, નહીં પ્રોબ્લેમ થાય. તમે જે પણ જમો છો એનું પાચન થશે, એનું એનર્જીમાં કન્વર્ટ થશે, નવી ચરબી બનતી અટકી જશે, એટલે આપોઆપ જૂની ચરબીનો નિકાલ થશે. તો મિત્રો, અહીંયા ધીરે ધીરે તમારું વજન પણ ઘટશે, સાથે તમને ઘણા બધા ફાયદાઓ થશે. તમને થાક લાગવાનો પ્રોબ્લેમ છે તો એ પ્રોબ્લેમમાંથી તમે બચી શકો છો. તમારા શરીરની અંદરની ચરબી હોય છે એ ધીરે ધીરે ઓગળવા લાગશે, તમે ધીરે ધીરે ફેટમાંથી ફિટ બનશો. તમને પણ ખબર નહીં પડે કે કેવી રીતે તમારું વજન ઘટ્યું છે. તો ખરેખર મિત્રો, આ બે વસ્તુ ખાઓ અને વજન ઘટાડો. સો ટકા નેચરલ છે, ઉપયોગી છે, અત્યાર સુધીનું સૌથી બેસ્ટ છે. તો ખરેખર આપ સૌને માહિતી પસંદ આવે છે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.